એકદમ ઓછા ખર્ચામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે બે ચમચી ઘીમાં સરસ રીતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું. એના માટે કાજુ, બદામ અને કિસમિસ મેં લીધા છે. સરસ રીતે આ રીતે રોસ્ટ થઈ જાય ને પછી એક વાસણમાં કાઢી બે ટેબલ સ્પૂન ઘી એડ કરી અડધો કપ ઝીણો રવો એડ કરીશું. એને સારી રીતે શેકી લેશું. હલકો બદામી કલર આવી જાય ને ત્યાં સુધી શેકવાનો આ રીતે. પછી એમાં અડધો કપ ઘઉંનો લોટ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી અને એને પણ સરસ એવો બદામી કલરનો શેકી લેશું. તો લોટ સરસ રીતે શેકાશે ને એટલે આ રીતે કલર ચેન્જ થઈ અને એનો દાણેદાર ટેક્સચર આવી જશે. હવે એક પેનમાં એક ચમચી ઘી અને ચાર ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીશ. ગોળને માત્ર મેલ્ટ કરવાનો છે, અહીંયા કોઈ ચાસણી નથી કરવાની. તરત જ આ રીતે લોટવાળા મિક્સર સાથે મિક્સ કરી દેશું. તો મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. એલચી પાવડર અને તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ એડ કરી મિક્સ કરી દેશું એટલે આ રીતે તરત જ થીક થવા લાગશે અને ઘી છૂટું પડી જશે. પછી આ રીતે એક પ્લેટમાં સેટ કરી ઉપરથી ખસખસથી ગાર્નિશ કરી ઠંડુ કરી સર્વ કરીશું. તો જરૂરથી આ મીઠાઈ એકવાર ટ્રાય કરજો.